હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે જવાનું છે અમારે માવા ડુંગર ને આ વ્લોગમાં તમે બન્યા રહેજો. તો ફાઇનલી આપણે ઘરેથી નીકળવાની તૈયારી કરવી છે અને ગાડી લઈ લીધી છે. ચા બા આપણા ગાડી લઈને નીકળી ગયા છે માવા ડુંગર બાજુ. ફાઇનલી આપણે પહેલાં જવાનું ખોટવડા. ફાઇનલી ખોટવડા પહોંચી ગયા છે. ફાઇનલી આપણે ખોટવડા પહોંચી ગયા છીએ, હું ને વિરાજ, અને અમારા ભાઈ ગયા છે આમ ગાડી લેવા. બબે ગાડીઓ લઈને જવાનું છે માવા ડુંગર. હા, ફાઇનલી શિવી ખોટવડા આવી ગયા છે. તો ફાઇનલી હું બીજાની ગાડીમાં બેસી ગયો છું ભાઈબંધની.
ફાઇનલી આ છે માવા ડુંગર હનુમાન દાદાનું મંદિર, મારુતિ ધામ. દર્શન કરી લેજો તમે. પાણીની તરસ લાગી છે અહીંયા. ઠંડુ અને મસ્તનું મીઠું પાણી આવે છે અહીંયા નળમાં, એક્ઝેક્ટ મંદિરની સામે. આપણે છે વિરાજભાઈ. હવે એકદમ નજારો જોવો, એકદમ જંગલ જેવો. આવો નજારો તમે ચાય નહીં જોયો હોય. આનું પાણી મીઠું આવે છે જો.
Nice.
અહીં જમરૂખડી છે, તેમાં જમરૂખ પણ આવેલા છે અને અહીંયા આમળા છે. હવે અહીં જમરૂખડીના જમરૂખ આવેલા છે, મસ્ત મજાના નજારો અહીંનો એક નંબર છે. ફાઇનલી હવે આપણે જવાનું છે ડેમ જોવા. હવે અહીં વિરાજભાઈ હિંચકા ખાય છે. હોલ વાંગડાની જેમ જાય, હક જ નથી પણ. તો અહીં ડેમ જોવો કેવો સુંદર મજાનો છે. તો તમે આ શેતવણી વાંચી થઈ ગયો. અહીંયા પાણી આવે છે ડંકીનું, એ પણ આ એનું જ આવે છે આ પાણીનું. હજી હમણાં હમણાં આવ્યા હતા ત્યાં અહીંયા પાણી કેટલું ભરાઈ ગયું હતું. પાણી તો ઘણું ભરાઈ ગયેલું છે.
તો અહીંયા મોટા જબર માછલા છે, જુઓ. ફાઇનલી જુઓ, બહુ મોટા માછલા દેખાય છે અહીંયા. જરા મોટા માછલા.
મોટા જોર માછલા આવી ગયા છે.
અત્યારે નાના હતા. જરા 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 બે મોટા મોટા ઓલા કાંટાળા જેવા લાગે
अच्छा, हमको सिखा रिया।
માછલા. હવે આવ્યા લાટ બધા હો, પણ જરા એક અહીંયા જરા બે મોટા અંદર બધા પાણીમાં.
જોયું જોયું જો મેં
ફોન અંદર ન હોય જાય પાણીમાં ગોતો.
ઈ તો અંદર માછલો ખાઈ જાય.
માછલા ન ખાય, માછલા ફોન વાપરવા મળે.
હા.
બે લોકોએ બે ત્રણ ચાર પાંચ કિલા ફોટા પાડી લીધા છે મસ્તના. આમાં માછલા પણ ઘણા બધા છે.
મસ્ત.
આ માલણ ડેમ ઠેઠ મોવા નીકળે છે માલણ નદી. અત્યારે માવા ડુંગર આ ડેમ આવેલો છે. આ ડેમ માલણમાં નીકળે છે, એટલે કે
હવે આપણે ઉપર જઈએ.
મોવા ઠેઠ નીકળે આ નદી ખૂટોડાથી. બિલાટ ડેમ, બિલાટ ડેમ જો આમે આવેલો છે સામે આખો. તો આ બધા બિલાટ ડેમના છે. ફાઇનલી હવે આપણે ડેમ તો જોઈ લીધો છે ને હવે આપણે જવાનું છે ઉપર ડુંગરા ઉપર ભૂતડા દાદાનું દર્શન કરવા. તો સામે જવાનું છે આપણે. તો દાદરા સામેથી જવાનું છે આપણે ગેટમાંથી, અહીંયા બહારથી ચડવાનું છે આપણે. આ છે આપણી રવિવારની મોજ હો, ભાઈબંધો હારે જવાનું. જો કેવી મજા આવે આવા ડુંગરા ઉપર જવાની. અહીંયા જો કેવો મસ્ત સુંદર સુંદર મજાનો નજારો કેવો બતાય છે જો. ફાઇનલી અહીંયા સીતાફળી વાવેલી છે જો તૈયાર લગન. પછી સીતાફળી મોટી થઈ જાય પછી અહીંયા ચડવાની મજા આવે ને છાંયો આવશે મસ્તનો. જો દાદરા જો પેલા કેવા છે મસ્તનો. ચડવાની તમે એક કયા ચડી શકો કે નહીં કોમેન્ટ કરી દેજો. તમે એક કયા ચડી શકો કે નહીં? થાક જાય આ, કેમ કે ઊંચું બહુ ઢાળવાળું છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ફાઇનલી મિત્રો, આપણે અડધા અડધા ચડી જશે ડુંગરો. તો દાદરા ઊંચો ઢાળવાળો છે દાદરા. ને જો એટલો આપણે ચડી જાય છે. તો ડેમ કેવો મસ્ત નજારો આવશે આવશે માલણ ડેમ આખો. તમે પણ અહીંયા આવી જાવ તો કોમેન્ટ કરી દેજો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ભૂતળા દાદાના મંદિરે ડુંગરા ઉપર. ને અહીંયા જો સુંદર મજાનો નજારો બતાય છે. અને અહીંયા જુઓ, ભૂતળા દાદાનું મંદિર છે, તો તમે પણ દર્શન કરી લેજો ભૂતળા દાદાના. તો હું ફાઇનલ તમને બતાડું મોવાની માલા નદીનો ડેમ. જોવા ત્યાંથી સ્ટાર્ટ થાય છે. તો આ છે માલણ ડેમ, બહુ મોટો છે. જુઓ, ત્યાં અત્યારે આપણે જવું નથી, હું તમને આનાથી તમને બતાડી દઉં એમ. જો આ આખો જો ત્યાં હક છે.
मौत को छू के टक से वापस आ सकता।
ફાઇનલી આપણે ડુંગરા માટેથી નીચે ઉતરી ગયા છીએ. હવે જવાનું છે આપણે પાછું આપણા ઘર બાજુ. તો આ ડેમ છે આપણે. તો જો આ મારુતિ ધામનું મંદિર નવો ગેટ છે. ગામ શાંતિનગર લખેલું છે અહીંયા. અહીં સરપંચ છે રસિકભાઈ રાખવાલિયા લખેલું છે. જો અહીંયા ફાઇનલી કેટલા ઝાડવા બધા છે. તો અહીંનો નજારો તો કંઈક અલગ છે ગેટની અંદર. અહીં હનુમાન દાદા મંદિર છે, તમે પણ એકવાર અહીંયા આંટો મારજો.
તો અમે જઈએ છીએ પાછા ખુટવડા. ખુટવડા આ ભાઈને આપણે પધરામણી આપશું. મેચ કરવું. મજા આવી કે તમારે?
ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ અને સાંજ પડી ગઈ છે. તો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં. તો.